આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં જોવા મળશે મેઘરાજાની રીતસરની તબાહી. આગામી કલાકોમાં મકાન તરતા જોવા મળવાના છે. ગુજરાતનો દરિયો ગાંડો તૂર બનતો જોવા મળશે. ગુજરાત રાજ્યની અંદર જળબંબાકારથી લઈને ધોધમાર વરસાદનું અતિ ભયંકર એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર cyclonic system, low pressure area અને ડીપ ડિપ્રેશન એરિયા સક્રિય બનતું જોવા મળ્યું છે, જેને જોતા ગુજરાત રાજ્ય ઉપરથી બંગાળની ખાડીના દરિયા સુધી શિયર ઝોન સક્રિય બનેલો જોવા મળ્યો છે. મિત્રો, શિયર ઝોન સાથે અત્યારે ગુજરાતના અનેક જિલ્લાની અંદર સ્ટફ લંબાયેલો જોવા મળ્યો છે અને આ સ્ટફ લાઇન ખૂબ જ મજબૂત બનતી હોવાના કારણે અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે અને આગામી કલાકોમાં ગુજરાત રાજ્યની અંદર તોફાન સ્વરૂપ ભયંકર પવનો ગુજરાત રાજ્યની અંદર જોવા મળશે, જેના કારણે આંધી, વંટોળ જેવા પવનોની ગતિવિધિ સાથે ગુજરાત રાજ્યમાં ભારેથી લઈને અતિ ભારે અને મેઘતાંડવ થવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે ગુજરાતના નકશા ઉપર અત્યારે એક લાલ કલરનું ખતરનાક એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, કારણ કે મિત્રો, અત્યારે ગુજરાત રાજ્યમાં આજે રાત્રે દરમિયાન ધોધમારથી લઈને અતિ ભારે વરસાદની છે એ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તમે મિત્રો જોઈ શકો છો કે અત્યારે ધીમી ધારે હળવાથી મધ્યમ વરસાદ અત્યારે છૂટા છવાયેલા પંથકો પર ગુજરાતના અનેક જિલ્લાઓ, અનેક ગામડાઓમાં પડી રહ્યા છે. સાથે સાથે મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના લાગુ વિસ્તાર છે, મધ્ય ગુજરાત લાગુ વિસ્તાર છે, સાથોસાથ દક્ષિણ ગુજરાત લાગુ વિસ્તાર છે, ત્યાં અત્યારે ધીમી ધારે વરસાદ શરૂ છે, જેમના કારણે મિત્રો હવે આગામી કલાકોમાં 3થી 4 કલાકની અંદર ફરીથી એકવાર મેઘરાજાનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળી શકે છે. આ રાઉન્ડ શરૂ થવાના કારણે મઘા નક્ષત્રના અંતિમ તબક્કે ધોધમારથી લઈને ભયંકર વાવાઝોડાનો ખતરો ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યો છે ખતરો, કારણ કે મિત્રો અત્યારે જિલ્લાઓ પ્રમાણે મિત્રો વાત કરીએ તો વરસાદનું રૌદ્ર સ્વરૂપ છે ચોમાસું દર્શાવતું જોવા મળી રહ્યું છે અને ગુજરાત રાજ્ય ઉપર અત્યારે મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે અને મઘા નક્ષત્રના મોંઘા પાણી ગુજરાતની અંદર ચારે તરફ નદીઓની અંદર અને પૂરની અંદર ખૂબ જ પ્રમાણની અંદર અત્યારે પુષ્કળ પાણીની આવક ગુજરાતમાં જોવા મળી છે. મિત્રો, ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર અત્યારે વરસાદી સિસ્ટમ છે તે જામી છે અને ગુજરાતમાં આ સિઝનનો ગુજરાતમાં 70% સુધીનો વરસાદ છે એ ખાબકી ચૂક્યો છે, જેમાં સૌથી વધારે વરસાદ ગુજરાતની અંદર કચ્છના વિસ્તારની અંદર 88% સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે. તો મધ્ય ગુજરાતના જિલ્લા તરફ અત્યારે મિત્રો જો વાત કરવામાં આવે તો 48% સુધીનો વરસાદ ત્યાં પડી ચૂક્યો છે. આમ ગુજરાતની અંદર ઠેર ઠેર પંથકની અંદર મેઘરાજાની તોફાનથી લઈને અતિ ભયંકર બેટિંગ જોવા મળી છે અને જેમાં છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાત રાજ્યની અંદર 204 તાલુકામાં મેઘરાજાએ મન મૂકીને વરસતા જોવા મળ્યા છે. સાથે સાથે ગુજરાત ઉપર હવાનું હળવું દબાણ અત્યારે ફરી એકવાર ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે અને અત્યારે સિસ્ટમની સૌથી વધારે અસર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળી છે. કચ્છના વિસ્તારની અંદર અતિ ભારે અસરો અત્યારે જોવા મળી રહી છે. સાથોસાથ મિત્રો, જો અત્યારે અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે કે મોટી હલચલ બનતી જોવા મળી છે અને ગુજરાતનો દરિયો ગાંડોતુર બનીને ગુજરાત ઉપર ભયંકર પવનોની તીવ્રતા સાથે અત્યારે ભારે જોર દરિયો દર્શાવતી હોય તેવો જોવા મળી રહ્યો છે. આમ આગામી કલાકની અંદર ગુજરાતની અંદર ઘોર અંધકાર વચ્ચે ફરી એકવાર વરસાદી સિસ્ટમ છે તે બરોબરની જામવાની છે અને વાદળછાયા વાતાવરણ વચ્ચે અંધકાર વચ્ચે ગુજરાતની અંદર ગાજવીજ અને તોફાન સાથે વંટોળ, આંધી વંટોળ, ભયંકર મેઘતાંડવની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર વરસી રહેલા ઠેર ઠેર જગ્યા ઉપર ભારે વરસાદના કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં મોટું નુકસાન થયું છે. ખેડૂતોના ઊભા પાકને હાલ અત્યારે પુષ્કળ પ્રમાણનું નુકસાન થયું છે. આમ ગુજરાતની અંદર નવી સિસ્ટમનો ખતરો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ આજે ગુજરાત રાજ્યની અંદર આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને મિત્રો, અત્યારે ગુજરાતમાં છે તે છૂટાછવાયેલા પંથકો પર હળવાથી મધ્યમ વરસાદ છે એ વરસી રહ્યા છે. સાથે મિત્રો, જો વધુ માહિતી મેળવવામાં આવે તો રાજ્ય ઉપર સિસ્ટમનો પટ્ટો અત્યારે ઘેરાયેલો જોવા મળ્યો છે અને આ સિસ્ટમનો પટ્ટાની અંદર હજી પણ મેઘરાજા છે તે ભારેથી અતિ ભારે સ્વરૂપ ધારણ કરીને ગુજરાતની અંદર છે તે મેઘમહેર કરતા જોવા મળી શકે છે. આમ ગુજરાત રાજ્યની અંદર પવનોની તીવ્રતા સાથે મેઘરાજાની અતિ ભયંકર અસરો વધતી હોવાના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદ શરૂ છે અને આગાહી પણ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ફક્ત ગુજરાતમાં નહીં પરંતુ તેમના આજુબાજુના વિસ્તારની અંદર પણ અત્યારે જોર વધતું હોવાના કારણે બેંગલવી વિસ્તારની અંદર, મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારની અંદર, કરાચી વિસ્તારની અંદર, જોધપુર રાજસ્થાન વિસ્તારની અંદર અત્યારે તોફાની પવનો અને મેઘરાજા છે તે મેઘતાંડવ મચાવેલું જોવા મળ્યું છે. ગાજવીજ સાથે ગુજરાત ઉપર અત્યારે જિલ્લાઓમાં રીતસરના મેઘરાજાની તબાહી જોવા મળી છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ અત્યારે હળવી સિસ્ટમ સક્રિય બની છે અને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની નવી સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર સર્જાયેલી જોવા મળી છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને હજી પણ 5 દિવસ સુધી વિવિધ વિસ્તારની અંદર ગુજરાતમાં વારંવાર મોટા ફેરફાર જોવા મળે છે અને ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદ પડવાના લઈને રેડ એલર્ટ સાથે આગાહી પણ દર્શાવવામાં આવી છે. સાથે મિત્રો, અત્યારે મેઘરાજા છે તે ગુજરાત ઉપર મન મૂકીને વરસતા જોવા મળી રહી છે. જેમાં પણ આજે મિત્રો ગુજરાતના જિલ્લાઓની અંદર વાત કરવામાં આવે તો ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતને લઈને મહત્વપૂર્ણ આગાહી દર્શાવી છે. સાથે મિત્રો, ગુજરાત ઉપર આજે રાત્રિ દરમિયાન કાળી રાત્રિ સાબિત થઈ શકે છે, કારણ કે મિત્રો કાળા ડિબાંગ વાદળો અત્યારે ગુજરાતમાં સાંજ દરમિયાન વીજળીના ચમકારા સાથે અત્યારે જોવા મળી રહ્યા છે અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં ભયંકર તીવ્રતા સાથે આગામી કલાકની અંદર 15થી 20 ઇંચ સુધીના વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે મિત્રો, આજે ઠેર ઠેર વિસ્તારોમાં અત્યારે હળવા હવાના દબાણ સર્જાઈ રહ્યા છે અને પવનની તીવ્રતા પણ અત્યારે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. મોસમ વિભાગ દ્વારા આજે ગુજરાત ઉપર કયા જિલ્લામાં કેવો વરસાદ રહેશે તેને માટે પણ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ગુજરાતના કયા જિલ્લામાં આગામી કલાકની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી જોવા મળી શકે છે. કયા વિસ્તારની અંદર ભારેથી લઈને ભયંકર વરસાદ પડવાને લઈને અત્યારે ગુજરાતના રેડ એલર્ટ, તો કયા જિલ્લાની અંદર આગામી કલાકની અંદર ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. તો કયા વિસ્તારમાં તે જોવા મળી શકે છે ગુજરાતની અંદર યલો એલર્ટ, જેની અંદર મિત્રો વિગતવાર માહિતી મેળવવામાં આવે તો સાથે મિત્રો જો અત્યારે તમે જોઈ શકો છો કે આગામી કલાકોની અંદર આવનારી 31 તારીખમાં ગુજરાતના કયા કયા વિસ્તારમાં જોવા મળી શકે છે સારા એવા વરસાદ, સાથે સાથે ગુજરાતના કયા વિસ્તારમાં મેઘગર્જના મેઘરાજાનું તોફાન ગુજરાતની અંદર આવતું હોય તેવું જોવા મળી શકે છે. પવનોની તીવ્રતા સાથે ગુજરાતની અંદર કયા કયા જિલ્લામાં ગાજવીજનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે, સાથે સાથે કયા વિસ્તારની અંદર ગુજરાત માટે આગાહી દર્શાવવામાં આવી છે. સાથે મિત્રો હળવાથી મધ્યમ વરસાદની છે એ ગુજરાત રાજ્ય માટે અત્યારે છે તે મહત્વપૂર્ણ આગાહી પણ આજ રોજ દર્શાવવામાં આવી રહી છે. ઠેર ઠેર વિસ્તારમાં ગુજરાતની અંદર પવનોની ઝડપો વધતી જોવા મળે છે. સિસ્ટમ અત્યારે મિત્રો ગુજરાત સાથે ટકરાયેલી જોવા મળે છે અને આગામી કલાકની અંદર ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ વરસવાને લઈને નદી નાળાઓ, સરોવર, ઠેર ઠેર વિસ્તારની અંદર પાણીનો માહોલ ગુજરાતની અંદર જોવા મળશે. ગુજરાતની અંદર ભયંકર મેઘતાંડવનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. 10થી લઈને 20 ઇંચ સુધીની આગાહી પણ અત્યારે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. વિવિધ જિલ્લાઓ માટે આગાહી છે તે દર્શાવવામાં આવી છે. છેલ્લા 24 કલાકની અંદર મિત્રો ઠેર ઠેર વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યા છે, જેમના કારણે 8થી 15 ઇંચ સુધીના વરસાદ છેલ્લા 72 કલાકની અંદર ગુજરાતમાં ખાબકી ચૂક્યા છે. હજી પણ મિત્રો ગુજરાત રાજ્યની અંદર આવનારી 24 કલાકની અંદર ગુજરાતના અનેક જિલ્લાઓમાં મોટા ફેરફાર જોવા મળશે, જેમાં મિત્રો ફેરફારના કારણે ગુજરાતમાં વરસાદ છાયું વાતાવરણ જોવા મળશે. જિલ્લા પ્રમાણે આગાહી દર્શાવવામાં આવે તો યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અરવલ્લી, ગાંધીનગર જિલ્લાની અંદર મિત્રો કહી શકાય કે જે ઉત્તર ગુજરાતના લાગુ વિસ્તાર છે, બનાસકાંઠા, સાબરકાંઠા લાગુ વિસ્તાર, ત્યાં અત્યારે યલો એલર્ટ છે એ દર્શાવવામાં આવી ગયું છે. મિત્રો સાથે જો આપણે વધુ માહિતી મેળવવામાં આવે તો આગામી જ કલાકોની અંદર ગુજરાત રાજ્યની અંદર ઇંચમાં નહીં, સાથોસાથ મિત્રો જો વધુ માહિતી મેળવવામાં આવે તો પવનની તીવ્રતાની સાથે ગુજરાત રાજ્યમાં જોવા મળી શકે છે ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ. ગુજરાતમાં મેઘરાજા રીતસરની તબાહી મચાવતા હોય તેમ અત્યારે જોવા મળી રહ્યું છે. ભારેથી ભયંકર વરસાદની આગાહી અત્યારે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતની અંદર આજે કચ્છના વિસ્તારની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર મેઘરાજા મન મૂકીને વરસતા હોય તેવા માહોલ જામશે અને હજી પણ આજથી લઈને આગામી 2 દિવસ એટલે કે 28 તારીખ દરમિયાન પણ સારા એવા વરસાદની અને 29 તારીખ દરમિયાન પણ સારા એવા વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આને જોતા મિત્રો અત્યારે સિસ્ટમનો પટ્ટો અને સિસ્ટમની સ્ટફ લાઇન પણ ગુજરાત ઉપર ઘેરાયેલી જોવા મળે છે અને સિસ્ટમની સ્ટફ લાઇનના કારણે ગુજરાતના વાતાવરણની અંદર સતત મોટા ફેરફારો જોવા મળે છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી 2 દિવસ સુધી ગુજરાતમાં હજી પણ વરસાદના નવા રાઉન્ડને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ ખાસ કરીને મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતમાં મોટું અનુમાન દર્શાવવામાં આવ્યું છે હવામાનને લઈને. સાથે નવા રાઉન્ડને જોતા મિત્રો આજથી લઈને 30 ઓગસ્ટ સુધીની અંદર મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજા છે તે મન મૂકીને વરસતા જોવા મળી શકે છે. એમના કારણે મિત્રો અત્યારે આગાહી પણ અત્યારે જોવા મળી રહી છે. ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે રીતે પરેશભાઈ ગોસ્વામી દ્વારા જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનાની અંદર છેલ્લા અઠવાડિયાની અંદર આખા મહિનાનો જેટલો વરસાદ નથી ખાબક્યો એટલા વખત માત્ર એક અઠવાડિયાની અંદર વરસાદ પડી શકે છે.
અને અત્યારે મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વાદળોના ઘેરાવા વચ્ચે ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળા છલકાતા જોવા મળી શકે છે અને ઘોડાપુર આવવાના ભીત પણ અત્યારે જોવા મળી છે અને સાથે આફ ફાટેલું પણ ગુજરાત રાજ્યની અંદર જોવા મળી શકે છે, જેમના કારણે રેલમ છેલમ દર્શાવવામાં આવી છે. ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાની અંદર અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. જેમ કે મિત્રો ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર ભારેથી ભયંકર વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, તો અમુક જગ્યાએ યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. અને આગામી કલાકોમાં ફરી એકવાર મેઘરાજા ગુજરાતના જે દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તાર છે, ખાસ કરીને મિત્રો ગુજરાતના જે સૌરાષ્ટ્ર કાંઠાના લાગુ વિસ્તાર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ લાગુ વિસ્તાર છે, ત્યાં પણ અત્યારે સિસ્ટમ છે તે અત્યારે ભારે જોર દર્શાવતી જોવા મળે છે. અને સિસ્ટમનું કેન્દ્ર બિંદુ અત્યારે ઉત્તર સૌરાષ્ટ્રીય ભાગોની અંદર અત્યારે કેન્દ્રિત થતું હોય અને એવા માહોલ વચ્ચે સિસ્ટમનું કેન્દ્ર બિંદુ ઘેરાઈને આ દિશા તરફ, એટલે કે મિત્રો ફરીથી કચ્છના લાગુ વિસ્તાર તરફ આ સિસ્ટમ છે તે ધીમે ધીમે પ્રસરણ થતી હોય અને તે આગળ વધતી હોય તેવા માહોલ જોવા મળ્યા છે. ખાસ કરી મિત્રો નવું હવાનું હળવું દબાણ બંગાળની ખાડીની અંદર ધાણવડ અલ્હાબાદ લાગુ વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમનું એક સર્ક્યુલેશન બનીને ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે, જેમના કારણે હવે ગુજરાત રાજ્યમાં આગામી કલાકો માટે આગાહી દર્શાવવામાં આવી છે. ગુજરાતના કયા કયા વિસ્તારોમાં તોફાની બેટિંગ જોવા મળશે, ગુજરાત ઉપર પવનની તીવ્રતા સાથે ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે અને આગામી કલાકની અંદર ગુજરાતમાં કેવું વાતાવરણ રહેશે જેમની ઉપર નજર કરીએ તો અરબ સાગરની તરફથી આવતા ગુજરાત તરફ એક ભેજયુક્ત પવનોના કારણે અત્યારે 65થી લઈને 70 કિલોમીટરની ઝડપે અને તોફાની પવનો ગુજરાત ઉપર અત્યારે ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેમને જોતા મિત્રો આ પવનોની તીવ્રતાના કારણે ગુજરાતની અંદર સિસ્ટમ ત્રાટકેલી જોવા મળે છે. જળબંબાકાર ઠેર ઠેર વિસ્તારની અંદર મેઘરાજા મન મૂકીને વરસતા જોવા મળી રહ્યા છે અને ભયંકર મેઘતાંડવની આગાહી પણ અત્યારે ગુજરાતમાં દર્શાવવામાં આવી છે. છેલ્લા 24 કલાકની અંદર રાજ્યમાં ઠેર ઠેર પંથકોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. છેલ્લા 24 કલાકની અંદર મિત્રો જો વાત કરવામાં આવે તો મેઘરાજા છે તે મન મૂકીને વરસતા જોવા મળશે. 4થી લઈને 6 ઇંચ સુધીના વરસાદ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યા છે. નવસારી લાગુ વિસ્તાર કહી શકાય કે મિત્રો તમામ ગુજરાતના જે પંથક છે એટલે કે દરિયાકાંઠાના લાગુ વિસ્તાર છે ત્યાં હવાના હળવા દબાણના કારણે અત્યારે વાદળછાયું વાતાવરણ છવાયું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર અત્યારે ભયંકર વરસાદની આગાહી અને રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. ઠેર ઠેર વિસ્તાર માટે અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. 24 કલાક દરમિયાન ગુજરાતના કયા વિસ્તારની અંદર આગાહી દર્શાવવામાં આવી છે તેમની ઉપર નજર કરીએ તો મિત્રો અત્યારે કહી શકાય કે મધ્ય ગુજરાત લાગુ વિસ્તાર છે, સૌરાષ્ટ્ર કાંઠાના લાગુ વિસ્તાર છે, રાજકોટ ખાસ કરીને મિત્રો લાગુ વિસ્તાર છે, ત્યાં પણ અત્યારે વરસાદી સિસ્ટમ છે તે બરોબરની જામી છે અને મેઘરાજા છે તે વિસ્તાર પર અત્યારે ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે, જેમના કારણે મિત્રો હવે ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજાની આફત જોવા મળશે.